નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત વિષય Gujarati કાવ્ય નંબર બાર જનની આ કાવ્યનો અભ્યાસ કરવાના છે, જેના કવિ છે કવિ બોટાદકર. તો હવે આપણે કવિ પરિચય જોઈએ. કવિ બોટાદકરનો જન્મ અઢારસો સિત્તેરમાં થયો હતો અને તેમનું મૃત્યુ ઓગણીસો ચોવીસમાં થયું હતું. કવિ દામોદર ખુશાલદાસ બોટાદકરનો જન્મ ભાવનગર જિલ્લાના બોટાદમાં થયો હતો. તેમણે માત્ર છ ધોરણ સુધીનો અભ્યાસ કર્યો હતો, છતાં સંસ્કૃત ભાષા ઉપર તેમનું સારું એવું પ્રભુત્વ રહ્યું હતું. એમનું મુખ્ય સર્જન કવિતા ક્ષેત્રે રહ્યું છે. રાસતરંગિની, કલ્લોલિની, સ્ત્રોસ્વિની, નિર્ઝરિણી, શૈવલિની વગેરે તેમના મહત્ત્વના કાવ્ય સંગ્રહો છે. આ કવિએ પ્રકૃતિ અને ગૃહજીવનની ભાવનાના સુંદર કાવ્યો આપ્યા છે. તેઓ યોગ્ય રીતે જ સૌંદર્યદર્શી કવિ તરીકે ઓળખાય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને પરીક્ષામાં પૂછી શકે છે કે કવિ બોટાદકરને બીજા કયા નામથી ઓળખાય છે અથવા તો સૌંદર્યદર્શી કવિ કયા છે, તો તમારે આનું ધ્યાન રાખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કાવ્યની ટૂંકમાં સમજણ જોઈએ. જનની Gujarati ભાષાનું એક નોંધપાત્ર કાવ્ય છે. માતાના પ્રેમની તોલે બીજો કોઈનો પ્રેમ આવતો નથી એ મુખ્ય ભાવની આજુબાજુ આ રચના ગુંથાઈ છે. કાવ્યનો લય માધુર્ય અનેરું છે. સંસ્કૃત કવિઓએ પણ માતૃપ્રેમને સ્વર્ગના પ્રેમથી ચડિયાતો લેખ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કાવ્યનો રાગ જોઈએ. મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી તે મોરી માત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. પ્રભુના એ પ્રેમ તની પૂતળી રે લોલ, જગથી જુદેરી એની જાત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. અમીની ભરેલ એની આંખડી રે લોલ, વહાલના ભરેલા એના વેન રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. હાથ ગૂંથેલ એના હીરેના રે લોલ, હૈયું હેમંત કેરી હેલ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. દેવોને દૂધ એના દોહલા રે લોલ, શશીએ સિંચેલ એની શૌર્ય રે. જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. જગનો આધાર એની આંગળી રે લોલ, કાળજામાં કંઈક ભર્યા કોડ રે. જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. ચિતડું ચડેલ એનું ચાકડે રે લોલ, પડના બાંધેલ એના પ્રાણ રે. જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. મૂંગી આશીષ ઉરે મલકતી રે લોલ, લેતા ખૂટે ના એની લાન રે. જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. ધરણી માતાએ હસે ધ્રુજતી રે લોલ, અચડા અચૂક એક માય રે. જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. ગંગાના નીર તો વધે ઘટે રે લોલ, સરખો એ પ્રેમનો પ્રવાહ રે. જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. વરસે ઘડીક વ્યોમ વાદળી રે લોલ, માડીનો મેઘ બારે માસ રે. જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. ચડતી ચંદાની દિશે ચાંદની રે લોલ, એનો નહીં હાથ મેં ઉજાસ રે. જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. જનનીની જોડ સખી નહીં જડે રે લોલ.
આ કાવ્ય કવિના રાસ તરંગીણીમાંથી લેવામાં આવ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કાવ્યની સમજૂતી જોઈએ. મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી તે મોરી માત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. કે મીઠા મધુ, મધુ એટલે મધ અને મીઠા મેહુલા એટલે કે વરસાદનું પાણી. એટલે અહીંયા શું કહે છે કવિ કે આ જગતમાં મધ મીઠું હોય છે અને વરસાદનું પાણી પણ મીઠું હોય છે, પણ એથી મીઠી તે મોરી માત રે, કે મારી માતાનો પ્રેમ તો એના કરતાં પણ વધારે મીઠો છે. જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, કે હે સખી, આ જગતમાં માતાનો જોટો જડશે નહીં. પ્રભુના એ પ્રેમ તની પૂતળી રે લોલ, કે માતા તો પ્રભુએ બનાવેલી સાક્ષાત પ્રેમની મૂર્તિ એટલે કે પ્રેમનું જ મૂર્તિમંત સ્વરૂપ છે. અને એટલા માટે જ કવિ કહે છે કે જગથી જુદેરી એની જાત રે, કે માતાની જે જાત છે તે જગતના બધા લોકો કરતાં સાવ અનોખી છે. અને એટલા માટે જ કહ્યું છે કે જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, કે માતા જેવું બીજું કોઈ મળશે નહીં. અમીથી ભરેલી એની આંખડી રે લોલ, વલના ભરેલા એના વેન રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. કે અમીથી, અમીથી એટલે અમૃતથી ભરેલી એની આંખડી એટલે આંખો છે, કે એની આંખો અમૃતથી ભરેલી છે અને એના વહાલના ભરેલા એના વેન એટલે કે એ વચનો છે એ બધા જ વહાલથી ભરેલા છે. હાથ ગૂંથેલ એના હીરના રે લોલ, હૈયું હેમંત કેરી હેલ રે, કે એનો જે હાથ છે તે જાણે રેશમથી ગૂંથેલા સુંવાળા છે અને એનું હૈયું જાણે હેમંત ઋતુની શીતળતાથી ભરેલી હેલ, હેલ એટલે બેડા જેવું શીતળ છે. દેવોને દૂધ એના દોહલા રે લોલ, કે એના જે દૂધ, માતાનું જે દૂધ છે તે દેવોને પણ મળવું દુર્લભ છે. શશીએ સિંચેલ એની સોડ્ય રે, એટલે કે માતાનો જે ખોળો છે તે ચંદ્રની ચાંદનીથી સિંચેલો હોય તેવો શીતળ છે. જગનો આધાર એની આંગળી રે લોલ, કાળજામાં કંઈક ભર્યા કોળ રે, કે જગનો આધાર એ માની આંગળી છે. એટલે અહીંયા લખ્યું છે કે જગત આખાનો આધાર માતાની આંગળી છે, જે વિશ્વાસપાત્ર સહારો છે. માતાના હૃદયમાં કેટ કેટલા અરમાનો ભર્યા છે. ચિતડું ચડેલ એનું ચાકડે રે લોલ, કે માતાનું જે ચિત્ત છે તે વિચારે ચડેલું હોય છે, કે પોતાના બાળકને સુખી જોવા તે સતત ને સતત વિચારતી હોય છે. એના પ્રાણ પ્રત્યેક પળે પોતાના બાળક સાથે બંધાયેલા હોય છે. એટલા માટે જ અહીંયા લખ્યું છે કે પળના બાંધેલ એના પ્રાણ રે, કે એના પ્રાણ પ્રત્યેક પળે પોતાના બાળક સાથે બંધાયેલા હોય છે.
મૂંગી આશીષ ઉરે મલકતી રે લોલ. માતાના હૈયામાં એની મૂંગી આશીષનો સંચાર હોય છે કે માતા જ્યારે પણ આશીર્વાદ આપે છે ત્યારે બોલીને નથી આપતી, પણ બોલ્યા વગર પણ માતા પોતાના બાળકને હંમેશા આશીષ આશીર્વાદ આપતી રહે છે અને તે આશીષની ભેટ લઈએ તો પણ તે ક્યારેય ખૂટતી નથી. ધરણી માતાએ હશે ધ્રુજતી રે લોલ, કે ધરતી માતા પણ ક્યારેક ધ્રુજી ઉઠતી હશે, પણ અચળા અચૂક એક માયરે, કે મા બાળક પ્રત્યેની પોતાની લાગણીમાંથી ક્યારેય ચલિત થતી નથી. ગંગાના નીર તો વધે ઘટે રે લોલ, સરખો એ પ્રેમનો પ્રવાહ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. કે ગંગાના પ્રવાહમાં તો વધઘટ થતી રહે છે, પણ સરખો એ પ્રેમનો પ્રવાહ રહે, કે પણ માતાના પ્રેમનો પ્રવાહ હંમેશા એક સરખો રહે છે. વર્ષે ઘડીક વ્યોમ વાદળી રે લોલ, કે વાદળી વરસાદ ભરીને જે વાદળી આવે છે તે વાદળી તો ઘડીક વરસીને જતી રહે છે, પણ માડીનો મેઘ બારે માસ રે, કે માતાનો જે માતૃપ્રેમરૂપી વરસાદ તો બારે માસ વરસતો રહે છે. ચડતી ચંદાની દિશે ચાંદની રે લોલ, કે ચંદ્રની જે ચાંદની છે તેમાં પણ શું થાય છે? વધઘટ થાય છે. ઘણીવાર આપણે જોઈએ કે પૂનમનો ચંદ્ર આખો ખીલેલો હોય છે ને ત્યારબાદ પડવો, બીજ, ત્રીજ, ચોથ આમ કરતાં કરતાં જ્યારે અમાસ આવે છે ત્યારે ચંદ્રનો પ્રકાશ એકદમ બંધ થઈ જાય છે, પણ જે માતાના પ્રેમનો ઉજાસ છે તે ક્યારેય અસ્ત થતો નથી. અને એટલા માટે જ કહ્યું છે કે જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, કે હે સખી, જગતમાં માતાની જોડ જડે તેમ નથી. તો વિદ્યાર્થી મિત્રો, તમને જો આ મારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ Like કરજો, Share કરજો અને Subscribe કરજો. ધન્યવાદ.